Soch News, एक नई सोच के साथ।
Mandal શહેરના કેટલાક વિસ્તારોમાં તેમજ પોલીસ મથકોમાં સાત દિને ગણેશ વિસર્જન કરાયું. માંડલ અને ચુવાડ પંથક સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા સાત આઠ દિવસથી ગણેશ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. માંડલના લગભગ તમામ સોસાયટી વિસ્તારો અને શેરી મહોલ્લાઓ સહિત વિવિધ વિસ્તારોમાં સાર્વજનિક ગણેશ મહોત્સવના આયોજનો કરાયા છે. ગણેશ પંડાલોમાં ક્યાંક ગરબાની રમઝટ જામી છે તો વળી ક્યાંક અન્નકૂટ મહોત્સવો અને અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. માંડલ શહેરના પોલીસ મથકે, તાલુકાના હાંસલપુર, વિઠલાપુર પોલીસ મથકે પણ પોલીસ સ્ટાફ દ્વારા ગણેશ ઉત્સવ ઉજવાયો. ગણેશ મહોત્સવની સાથે ગણેશ વિસર્જનનો પણ મહિમા રહેલો છે. ગણેશ વિસર્જન ભક્તો ત્રણ, પાંચ કે સાત દિવસ અને બાકીના ભાદરવા સુદ ચૌદસના રોજ થતા હોય છે. ત્યારે આજે શહેરના Uma bungalow society, Chanakya park society વિસ્તારના રહીશો દ્વારા શોભાયાત્રા યોજીને નજીકના વાવેશ્વર જળાશયે પહોંચી વિઘ્નહર્તાનું વિસર્જન કર્યું હતું. આ પ્રસંગે મહાઆરતી પણ કરાઈ હતી અને વિશેષ ડોક્ટર પંકજભાઈ પટેલ પરિવાર અને આસપાસના રહીશો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બીજી બાજુ નગરમાંથી પણ ગણેશ વિસર્જન કરવા ભક્તો જળાશયો પહોંચ્યા હતા. તાલુકાના હાંસલપુર, વિઠલાપુર પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ પરિવાર સ્ટાફે પણ સાતમા દિને બાપ્પાને વિદાય આપી હતી. આમ ભક્તો બાપાને વિદાય આપતા ભાવ વિભોર થયા હતા. હજુ પણ અનેક પંડાલોમાં ગણેશ મહોત્સવો ઉજવાઈ રહ્યા છે, જે દસમા દિને દિવસે કાર્યક્રમમાં યોજાવાના છે. કટ જે દસમા દિને વિસર્જન કાર્યક્રમો યોજાવાના છે. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.